આ બાજુ વાત કરીશું gir somnath જિલ્લાના kodinar વિસ્તાર માટે આજે આનંદનો દિવસ રહી ગયો છે. kodinar વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાજાએ રાજ્યમંત્રી તરીકે શપથ લીધા છે અને નિમણૂક બાદ kodinar તેમજ સમગ્ર જિલ્લામાં ભાજપના કાર્યકરો અને સમર્થકોમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે. kodinar ભાજપ કાર્યાલય ખાતે કાર્યકરો દ્વારા ભવ્ય આતશબાજી કરીને મીઠાઈ વહેંચી નગરના વિવિધ વિસ્તારોમાં લોકો આ સમાચારને આનંદપૂર્વક સ્વીકારી રહ્યા છે. ડોક્ટર પ્રદ્યુમન વાજા પોતાના સરળ અને સૌમ્ય સ્વભાવ માટે જાણીતા, તબીબ વ્યવસાય સાથે જોડાયેલા રહેતા તેમણે વર્ષોથી લોકસેવા ક્ષેત્રે કાર્ય કર્યું છે. વર્ષ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં kodinar બેઠક પરથી તેમણે આશરે અઢાર હજાર મતના બહુમતથી વિજય મેળવ્યો હતો. પહેલીવાર ધારાસભ્ય તરીકે ચૂંટાઈને ડોક્ટર વાજાએ હવે રાજ્ય કક્ષાએ મંત્રીપદે પહોંચ્યા છે અને kodinar વિસ્તાર માટે ગૌરવની વાત છે. સ્થાનિક નાગરિકો અને પાર્ટી કાર્યકરોનો વિશ્વાસ છે કે તેમના નેતૃત્વમાં kodinar તેમજ સમગ્ર તાલુકામાં વિકાસના નવા અવસરો ઊભા થશે. ડોક્ટર વાજા હંમેશા પ્રજા સાથે સીધો સંપર્ક રાખતા નેતા તરીકે ઓળખાય છે. હવે મંત્રીપદ પર રહીને રાજ્ય સ્તરે પણ kodinar ની જરૂરિયાતોને પ્રાધાન્ય આપશે, અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે.
આજનો દિવસ kodinar વિસ્તાર માટે ખૂબ જ આનંદના સમાચાર લઈને આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના આપણા વડીલો, આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, આપણા જ ખૂબ લોકલાડીલા અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા જ હમણાં જ નવા અને યુવાન વરાયેલા ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ, આ બધા જ લોકોએ kodinar તાલુકાને આજના દિવસે ખૂબ જ સારામાં સારી ભેટ આપી છે. ભારતીય જનતા પાર્ટી ઘણા સમયથી આ વિસ્તારમાંથી ભાજપના જ ધારાસભ્યો મોકલી રહ્યું છે ગાંધીનગર, અને આ પહેલી વખત ભારતીય જનતા પાર્ટીએ અમારા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનભાઈ વાંજાને એક એવા શિક્ષિત અને ડૉક્ટર પોતે હોવાના પ્રોફેશનમાં છે, તેમને એમની મંત્રી તરીકે જે પસંદગી કરી છે એ માટે હું સમગ્ર kodinar વિસ્તારના તમામ પ્રજાજનો તરફથી આ બધા જ વડીલોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજના દિવસે આ બીજી ભેટ આપી છે. આજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને અમિતભાઈ આ બધાએ થઈને અમારા વિસ્તારની જે શુગર ફેક્ટરી હતી એને પણ એમણે ચાલુ કરાવી દીધી છે.
અને તેમના પણ ઉદ્ઘાટનમાં અમે બધા જ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈને બોલાવવાના બધાએ નક્કી કર્યું છે. અમે આ વિસ્તારને જે ફરીથી વખત બધાનો આભાર માની અને અમારા વિસ્તારને જે રાજ્ય સરકારમાં સ્થાન આપ્યું છે.